Hello everyone, હું છું તરુણ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. 2 દિવસ પહેલાં જે જિજ્ઞેશભાઈ વાત કરેલી કે અમે હવે કેલગરી જઈ રહ્યા છે જાસ્પર અને બામ્ફની વચ્ચે, તો જો અમારી ટૂર ચાલુ થઈ ગઈ છે. આ દેવાંગભાઈ છે, આ સંગીતા ભાભી છે, બરાબર છે, અને આ જિજ્ઞેશભાઈ આપણાને ડ્રોપ કરવા આવ્યા છે. તો આગળની વિડીયો માટે અમે તમને ફરી પાછા અમે કહીશું.
તરુણભાઈ તમને Banff બતાવવાના છે.
હા, Banff, Jasper, કેલગરી બતાવવાના છે, જે કેનેડાનું હોટ ફેવરિટ ટુરિસ્ટ પ્લેસ છે, રોકી માઉન્ટેન.
બતાવવાના છે. સારી જગ્યા છે, કેનેડાની ફેમસ જગ્યા છે.
તો જો આપણું એડમિન્ટનનું પોર્ટર એરલાઇન્સનું ચેકિંગ પતી ગયું છે અને હવે અમે જઈ રહ્યા છે ગેટ પાસે સિક્યુરિટી ચેકિંગ કરાવવા, અને અમારી ફ્લાઇટ છે 8 વાગ્યાની. તો અત્યારે અમે બધા કેફેટેરિયામાં, લોન્જમાં અમે બેસીશું અને એન્જોય કરીશું. તો જો આ સંગીતા ભાભી જાય છે, દેવાંગભાઈ. દેવાંગભાઈ, કેવું લાગે તમને અહીંયા? આ બોર્ડિંગ ચેકમાં કોઈ પ્રોબ્લેમ થયો તમને? મિસિસ ભરૂચા, તમને
ના ના, કોઈ પ્રોબ્લેમ નહીં.
કોઈ પ્રોબ્લેમ નહીં થયો ને? કારણ કે તરુણ પટેલ હોય તો તમને કોઈ પ્રોબ્લેમ તો સવાલ જ નથી,
યા, એ તો છે જ.
છે ને?
હા.
તો પછી તો આપણું બોર્ડિંગ થઈ ગયું છે અને હવે અમે અહીંયા ગેટ પાસે ઊભા છે અને I think અમારી ફ્લાઇટ અડધો કલાક જેવી લેટ લાગે છે, પણ અમારી આ ફ્લાઇટ આવી ગઈ છે, જો આવી રહી.
હમ.
Mesdames et messieurs, dernier appel d'embarquement du vol Porter Airlines.
હવે અમે અહીંથી Edmonton જવા નીકળીશું. તો જો અમે એડમિન્ટનની બોર્ડિંગ ગેટ ચાલુ થઈ ગયો છે એડમિન્ટન જવા માટે, તો અમે રેડી થઈ ગયા છે અને જો આ પેસેન્જરો પણ રેડી થઈ ગયા છે. તમને કેવું લાગે છે બોર્ડિંગ?
બસ હવે એક્સાઇટેડ છીએ, ફ્લાઇટની રાહ જોઈ રહ્યા છીએ.
ફ્લાઇટ કે બલૂન?
હા, બલૂન બલૂન.
બલૂન, બલૂનની. હા હા, ભરૂચા કઈ ગયા?
બસ આમ તેમ ફરતા હશે કે અથવા you might be in the line.
Okay, તો જો અમે ફ્લાઇટમાં જવા રેડી થઈ ગયા છે. બલૂનમાં કે ભાભી ફ્લાઇટમાં?
જે કેવું
બરાબર છે. અમે જો હવે આ ફ્લાઇટની અંદર જઈએ છીએ. 10-15 મિનિટ અમારી ફ્લાઇટ લેટ છે. દેવાંગભાઈ પહેલાં જતા રહ્યા છે. તો જો અમે અત્યારે ફ્લાઇટમાં બેસી ગયા છે. I think flight કંઈક 15થી 20થી 25 મિનિટ લેટ છે. અમે અમારી બધી સીટ બીટ લગેજ બગેજ મૂકી દીધો છે અને ખબર નહીં હવે આ મિસિસ ભરૂચા શું કહે છે, ખબર નહીં. શું કહો છો તમે?
બસ હવે ફ્લાઇટ ઉપડવાની રાહ જોઈએ છીએ.
અને પણ દેવાંગભાઈ તો બલૂનમાં બેઠા છે ને,
હા, એ બલૂનમાં બેઠા છે, હું ફ્લાઇટમાં બેઠી.
અને હું વિમાનમાં બેઠો છું.
ઓકે, એટલે આપણે ત્રણે અલગ અલગ જગ્યાએ.
તો તમે કઈ જવાના છો?
અમે એડમિન્ટન.
એડમિન્ટન?
હા,
ઓકે, સરસ. તો અમે એડમિન્ટન, તો આપણે એડમિન્ટન મળીએ, બરાબર?
મળીએ. Okay, will do that.
પ્લેન ઉપડી, વિમાન ઉપડ્યું છે, આમનું પ્લેન ઉપડ્યું છે અને પેલા દેવાંગભાઈનું બલૂન ઉપડ્યું છે.
હજુ નથી ઉપડું લા.
તો જો અમારી એડમિન્ટનની ફ્લાઇટ છે.
દેવાંગભાઈ શાંતિથી જો કેવા ઊંઘે છે. ફ્લાઇટ ચાલુ થતાં પહેલાં જ ઊંઘી ગયા. તમારે શું કેવું છે?
બસ, મને પણ ઊંઘ હવે આવી રહી છે એટલે હું બસ, હા, પણ હવે હું સૂઈ જઈશ.
પણ હું ઊંઘવા નહીં દેતો. કોઈ પાછળ સરસ જગ્યા ખોલી છે, છેલ્લી સીટ ખાલી છે, ત્યાં જઈને ઊંઘી જઈશ.
ખાલી છે.
જો સાહેબ, કેમ છો?
બસ જલસા.
જલસા. ઊંઘ પતી ગઈ?
ઊંઘ છે.
ઊંઘ નહીં પતી હજુ?
ઊંઘ પતી ગઈ.
હા, તો પછી તો જો અમે એડમન્ટન એરપોર્ટ પર ઉતરી ગયા છે. હવે અહીંથી અમે ગાડી પિક કરવા જઈશું, જે અમે રેન્ટલ પર કાર કરેલી છે. અને અમુકની હાલત તો એવા થાકી ગયેલા છે, બેગ પણ ખેંચાતી નથી. ફ્લાઇટ અડધો કલાક લેટ ઉપડી હતી, એટલે ટાઈમે ટાઈમ પહોંચી છે. હવે અમે ગાડી રેન્ટલ ગાડી કરી છે, એ લેવા જઈએ છીએ. તો જો અમે ગાડી રેન્ટ પર લીધેલી, અમે લઈ લીધી છે. એનો જે પ્રોસિજર હતો બધો પતી ગયો છે. હવે અમે અહીંથી જઈશું હોટલ પર અને હોટલ પર અમારો નાઇટ સ્ટે છે અને આવતીકાલ સવારે અમે જઈશું જાસ્પર જવા નીકળીશું. તો જો દેવાંગભાઈ અત્યારે આ ગાડીના ફોટા લે છે. હેલો એવરીવન, આજે તારીખ છે 13/7/2025 અને આજના બધાને જય રણછોડ, જય શ્રી કૃષ્ણ. અમે અત્યારે અમારી જાસ્પરની ટૂર અહીંથી ચાલુ કરી રહ્યા છે. અમે એડમિન્ટન પહોંચી ગયા છે અને એડમિન્ટનમાં અમારો રૂમ છે અને હવે રૂમમાંથી અમે બ્રેકફાસ્ટ કરી અને ચેકઆઉટ કરવાના છે. તો જો અત્યારે એડમિન્ટનમાં થોડો થોડો વરસાદ પડી રહ્યો છે અને અહીંથી અમે લગભગ 10 વાગ્યાની આજુબાજુ અમે જાસ્પર જવા નીકળવાના છે. તો જાસ્પર પર જે પણ તમને સીનરી છે એ અમે તમને બતાવીશું, બરાબર છે? અને અત્યારે હું જઈ રહ્યો છું દેવાંગભાઈના રૂમમાં અને ત્યાંથી અમે નીચે બ્રેકફાસ્ટ કરવા જઈ રહ્યા છે. તો જો અમે દેવાંગભાઈના રૂમમાં આવી ગયા છે અને હવે અમે નીચે બ્રેકફાસ્ટ કરવા જઈએ છીએ. તો ભાભી, તમે રેડી છો બ્રેકફાસ્ટ?
Yes, ready.
અને તમારા ઘરેથી?
હા, એ પણ તૈયાર જ.
ઓ, જો એ તૈયાર જ થાય છે. જોયું દેવાંગભાઈ કેટલું બધું માને છે ભાભીનું. આવી જ જિંદગી છે બધાની, મારી પણ આવી જ જિંદગી છે. તો જો અત્યારે અમે બ્રેકફાસ્ટ કરવા આવી રહ્યા છે અને આ જો અમારો બ્રેકફાસ્ટ.
બ્રેકફાસ્ટ કરી રહ્યા છો? કરી રહ્યા છે કે?
આ દેવાંગભાઈ પણ બ્રેકફાસ્ટ કરે છે, સંગીતાબેન પણ બ્રેકફાસ્ટ કરે છે. તો જો અમે આ જાસ્પર જવા નીકળ્યા છે. ગાડી અમારી જર્ની ચાલુ થઈ ગઈ છે. આ દેવાંગભાઈ જો આ બેઠા છે, પાછળ સંગીતા ભાભી બેઠા છે અને આ જો આ અમે એડમિન્ટનથી જઈ રહ્યા છે જાસ્પર. ગ્રીનરી બહુ જ સરસ છે, મોન્ટ્રિયલ કરતાં પણ ગ્રીનરી વધારે છે અહીંયા અને રોડ પણ બધા સ્પેશિયસ છે.
જો આ જાસ્પરનો રોડ છે, રોડ જોઈને તમે આમ તમારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય એવું લાગે છે. શું કેવું છે દેવાંગભાઈ?
બરાબર છે, ચકાચક રોડ છે.
ચકાચક રોડ છે ને? પેટનું પાણી હાલે છે ભાભી? હાલે છે ભાઈ પેટનું પાણી? નથી હાલતું ને? આ ગાડી પણ નવી છે, 2025નું મોડલ છે, નિસાન અલ્ટીમા છે. ગાડી પણ એકદમ ટકાટક છે. અહીં તમે રેન્ટ પર ગાડી લો છો કોઈ પણ કંપનીની, તો તમને એ લોકો ગાડી તો બધી નવી નવી જ, બ્રાન્ડ ન્યૂ જ આપે છે અને જીપીએસ સિસ્ટમવાળી જ આપે છે, એટલે તમને કોઈ ટેન્શન ના રહે. અને પેટ્રોલમાં એવું છે કે ફૂલ ટુ ફૂલ આવે છે, કે એ લોકો ફૂલ કરીને આપે ને તમે જ્યારે રિટર્ન કરવા જાઓ ત્યારે ફૂલ કરી દેવાનું. જો અમે આ જાસ્પર જઈ રહ્યા છે. અમે I think કલાકથી દોઢ કલાક ડ્રાઈવ કર્યું, પણ એક જગ્યા પર રેસ્ટરૂમ કે ઓન રૂટ કોઈ ફેસિલિટી નથી. ઓપોઝિટ સાઈડ પર છે. પણ કહેવાનો મતલબ એવો છે કે જેને પણ પ્લાન કરવો હોય તો બધું ફૂડ ને ડ્રિંક્સ ને જે પણ જરૂરિયાત છે એ લઈને નીકળો તો વધારે સારું લાગે. શું કેવું ભરૂચા સાહેબ?
બરાબર છે.
હે?
100 કિલોમીટર અમે ક્રોસ કરી નાખ્યા, પણ હજુ સુધી કશું આવ્યું નથી.
હા, અને આ દેવાંગભાઈ ખબર છે એમનો બિઝનેસ શેનો છે? ઓર્થોપેડિક ઇમ્પ્લાન્ટનો બિઝનેસ છે બરોડામાં, અને એમની ફર્મનું નામ છે ભરૂચા એસોસિએટ્સ. તો જો આ જાસ્પર, એડમિન્ટનથી જાસ્પર જવાનો રેસ્ટ એરિયા છે. અમને તો એવું હતું કે આ રેસ્ટ એરિયામાં કંઈક રેસ્ટોરન્ટ ને એવું બધું કંઈક હશે, પણ અહીંયા ખાલી ઓનલી ફોર વોશરૂમ છે અને અહીંયા તમારે તમારું જે ફૂડ લાવે એ ખાઈ શકો છો. દેવાંગભાઈ, કેવું કહો છે, આ રેસ્ટરૂમ કેવો લાગે છે?
રેસ્ટ
હે?
રેસ્ટરૂમ જેવો જ છે.
સારો છે.
લોકેશન સારું છે ને? તો જો અમે અહીંયા A&W છે, સબવે છે, ત્યાં આવ્યા છે. એડમિન્ટનથી એડિસનના અડધો કલાક પહેલાં રેસ્ટ એરિયા છે, ત્યાં આગળ અમે આવ્યા છે. મેં એડમિન્ટનથી ચાલુ કર્યું, પણ I think 2 કલાક થયા, પણ કોઈ રસ્તામાં કોઈ કંઈક રેસ્ટ એરિયા હતો નહીં. છેવટે આ મળ્યું. હવે આગળ એડિસનથી અમે બધું જે પણ જરૂરિયાત વસ્તુ છે, પાણીના બોટલ એ બધું અમે લઈને પછી આગળની ટૂર ચાલુ કરીશું.
કેવું સારું છે?
તો ભાભી, આ બર્ગર કેવું લાગે છે?
હજી મેં ટેસ્ટ નથી કર્યું, પણ દેવાંગે કીધું કે સારો છે એમ.
નથી કર્યું? તમે જે ખાધી ને એ ઓનિયન રિંગ છે અને આ દેવાંગભાઈ ખાય છે ને એ ડુંગળીના ભજીયા છે.
યા, બર્ગર. અચ્છા, ઓકે.
હા, એટલે આ જે છે તે ઓનિયન રિંગ છે અને દેવાંગભાઈ જે ખાધું ને તે ડુંગળીના ભજીયા છે, ક્રિપ્સી.
Okay, crispy crispy.
હા, તમે જે ખાવ ક્રિપ્સી હશે ને આ જે ખાય ને તે ચટપટું કહે એને.
Okay.
કેવું લાગે છે?
Yeah, it's nice.
Nice. પણ
Nice, nice. થોડો લાઇટ સ્પાઇસી છે થોડું, પણ સારું છે.
It's okay છે.
સારું.
પણ ટૂંકમાં એડમિન્ટનથી જે પણ અહીંયા જાસ્પરની ટૂર કરે તે બધું ફૂડ ને બધું જોડે લઈને જાવ એ વધારે આગળ પડે.
નેસેસરી નથી એમ. મળે જ છે બધું અહીંયા એટલે થોડું.
હમ હમ બરાબર છે. તો આ એનડબલ્યુ છે, આ બાજુ એસોનો પેટ્રોલ પંપ છે ને ત્યાં બાજુમાં સબવે છે. હવે અહીંયા પણ અમારે એક gujarati ભાઈ દેખાઈ ગયા છે. આપણે વાત કરીએ તો કોઈ જ સવાલ નથી, વાત કરવામાં તો કોઈ જ વાંધો નથી. તો જો અમે આ એડિસનમાં વોલમાર્ટમાં આવી ગયા છે, કંઈક પાણીને જ્યુસ બ્યુસ ને કોલ્ડ ડ્રિંક્સ લઈ લઈશું અને વેફર્સ, કારણ કે રસ્તામાં કશું મળતું નહીં. આ ઉજ્જડ વેડાન વગડો છે આખો. હાય. તો જો અમે એડિસનથી નીકળ્યા, જાસ્પર જવા જઈએ છીએ, પણ જાસ્પરની પહેલાં હિન્ટન નાનું ટાઉન આવે છે કે જ્યાં તમે કોઈ પણ રેસ્ટોરન્ટ હોય છે અને રેસિડન્સ એરિયા હોય છે. પણ એડિસનથી હિલ્ટન જતા સુધી આજે તમે સીન સિનેરીઓ જુઓ છો, કેવો જોરદાર છે, તમે બિલીવ નહીં કરો. એક જન્નત લાગે, સ્વિટ્ઝરલેન્ડની તમને એ ફીલ કરાવે. શું કેવું દેવાંગભાઈ?
બરાબર છે.
સાચી વાત છે. મિસિસ ભરૂચા, શું કહો છો?
ના, બહુ જ સરસ જગ્યા છે.
હે?
બહુ જ સરસ છે.
તમે ખાલી બહુ સરસ બહુ સરસ જ બોલો છો.
ગ્રીનરી સારી છે.
ગ્રીનરી, બધી મેડોઝ ને બધું બહુ જ સરસ છે એમ.
પછી એમાં છે ને મિસિસ ભરૂચા, આપણે આજે મલિંગન લેકમાં જઈશું ને તો ત્યાં તમે કદાચ જમ્પ લગાવો ને તો એમાં કશું મળતું નથી, પણ કદાચ ડાયમંડ અંદર મળી જાય. તમને દૂરથી કદાચ તમને દેખાતા હશે, લાઇટ તમને દેખાતા હશે, એ જાસ્પરના માઉન્ટેન આવી ગયા છે. એનું નામ કહેવાય આમ રોકી માઉન્ટેન કહેવાય. ગ્લેશિયર, જાસ્પર, Banff એ બધું એ બાજુ આવે છે. દેવાંગભાઈ, તમને કેવું લાગે છે?
જોરદાર.
તમારી ટૂર કેવી લાગે તમને?
સરસ સરસ.
સરસ લાગે છે? બીજાને કોઈને રેકમેન્ડ કરાય?
જરૂર કે અહીંયા આવવું જોઈએ. ઇન્ડિયાથી કેનેડા ફરવા આવો તો આ એરિયામાં આવવું જોઈએ ફરવા.
આવું જોઈએ ને. આ એરિયા અમારા ભાભીનો હોટ ફેવરેટ હતો. એમને ઇન્ડિયાથી જ કીધેલું હતું કે રોકી માઉન્ટેન જવું છે, એટલે આપણે રોકી માઉન્ટેનનું બધું ફાઇન્ડ આઉટ કર્યું અને છેલ્લા ફાઇનલી અમે આ ટ્રીપ એરેન્જ કરી દીધી છે. તો આ ટ્રીપનો આજે પહેલો દિવસ છે.
આમ તો ગઈકાલ શાંતિ ચાલુ થઈ ગઈ હતી ટ્રીપ, પણ એડમિન્ટન આવ્યા પછી આજે પહેલો દિવસ છે અને આજનું વેધર પણ ક્લાઉડી છે, એટલું ગરમી નહીં લાગતી ને વરસાદ પડ્યા કરે છે, પણ it's nice weather છે. અરે સોરી, બહુ સરસ વેધર છે, નાઇસ નહીં, બહુ સરસ વેધર છે. મને ભૂલ થઈ ગઈ, કદાચ ઇંગ્લિશમાં થોડું આમ તેમ થતું હોય તો જોઈ લેજો તમે. સરસ વેધર કહેવાય, નાઇસ વેધર, અરે સરસ હવામાન છે. તો જો અમે આ હિલ્ટન હોટલમાં તંદુરી કોના રેસ્ટોરન્ટમાં આવી ગયા છે, કારણ કે ભૂખ લાગી છે તો કંઈક તો કરવું પડશે ને. આ વેલોરા હિલ્ટન છે, એની બાજુમાં જ છે. તો જો અમે તંદૂરી અહીંયા હિલ્ટનમાં એક તંદૂરી ઇન્ડિયન રેસ્ટોરન્ટ છે, ત્યાં અમે જમ્યું, પણ જમવાનું બહુ સારું હતું. દેખભાઈ, જમવાનું કેવું લાગ્યું તમને?
સરસ, જોરદાર.
સરસ લાગ્યું ને?
તંદૂરી ઇન્ડિયન મસાલા.
તંદૂરી ઇન્ડિયન મસાલા છે.